નમસ્કાર, હું છું Rashid Chaki. R T E Act બે હજાર નવ અંતર્ગત ધોરણ એકમાં પ્રવેશ મેળવવા માટેનું ઓનલાઈન ફોર્મ કોઈ પણ ભૂલ વગર કેવી રીતે ભરવું તે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. બ્રાઉઝરમાં આરટીઈ લખશો એટલે પ્રથમ લિંક આવી જશે, home page Right to Education, તેના પર આપણે ક્લિક કરશું. આરટીઈની આ ઓફિશિયલ વેબસાઇટ છે, તેમાંથી આપણે આરટીઈ વન ટુ થ્રી ફોરમાંથી કોઈ એક સર્વર પર ક્લિક કરશું. ગ્રીન બટન નવી એપ્લિકેશન પર ક્લિક કરશું એટલે ફોર્મ ખુલી જશે. આ ફોર્મ એ છે જેમાં બાળકની માહિતી, માતાની માહિતી, પિતાની માહિતી, બેંકની માહિતી અને સંપર્ક માહિતી ખૂબ જ કાળજીપૂર્વક કોઈ પણ સ્પેલિંગ મિસ્ટેક કર્યા વગર ભરશો અને આ તમામ માહિતી અંગ્રેજીમાં ભરશો. બાળકની માહિતી એ બાળકના જન્મના દાખલા મુજબ જ ભરવી ફરજિયાત છે, તેમજ બાળક, માતા અને પિતાની અટક એક જ રહે તે ધ્યાન રાખશો. બાળકની માહિતીમાં બાળકનું નામ, બાળકના પિતાનું નામ, અટક, બાળકના આધાર નંબર, જન્મ તારીખ અને લિંગ એટલે કે બોય કે ગર્લ તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ માતાની માહિતીમાં માતાનું પ્રથમ નામ, તેમના પતિનું નામ, અટક, માતાના આધાર નંબર, તેમની શૈક્ષણિક લાયકાત એટલે કે તેઓએ કેટલો અભ્યાસ કર્યો છે, જેમ કે ઇલિટરેટ અભણ છે, બિલો એસએસસી, એસએસસી, એચએસસી, તેમાંથી એક સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ તેમની વ્યવસાય સિલેક્ટ કરવાનો છે કે તેઓ શું કામ કરે છે. તેવી જ રીતે પિતાની માહિતી ભરવાની છે, જેમાં પિતાનું પ્રથમ નામ, પિતાના પિતાનું નામ, અટક, પિતાના આધાર કાર્ડ નંબર, પિતાની શૈક્ષણિક લાયકાત સિલેક્ટ કરવાની છે અને પિતાનો વ્યવસાય સિલેક્ટ કરવાનો છે. બેંકની માહિતીમાં પાસબુક જેની હશે તે સિલેક્ટ કરશું, બાળક અથવા તો પેરેન્ટ્સ. પેરેન્ટ્સ સિલેક્ટ કરીએ એટલે વાલીના bank account number, I F S C code લખી અને ટેબ મારશો એટલે બેંકનું નામ અને બ્રાન્ચનું નામ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ જેમનું ખાતું છે તેમનું પૂરું નામ અને જેમનું ખાતું છે તેમના આધાર નંબર લખવાના છે. સંપર્ક માહિતીમાં મોબાઈલ નંબર, કન્ફર્મ મોબાઈલ નંબરમાં એ જ મોબાઈલ નંબર બીજી વખત, જો ઈમેલ આઈડી હોય તો તે, અને ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશો. ફોર્મ બી ધોરણ એક સિલેક્ટ કરેલું જ રહેશે. ત્યારબાદ તમારે બાળકને કયા મીડિયમમાં અભ્યાસ કરાવવું છે તે સિલેક્ટ કરવાનું છે. ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવું છે, ગુજરાતી મીડિયમમાં ભણાવવું છે. તેર કેટેગરીમાંથી બાળકને લાગુ પડતી કેટેગરી સિલેક્ટ કરવાની છે અને તે મુજબ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો તમારા શહેરની નામની પાછળ કોર્પોરેશન લખેલું હશે તે જિલ્લામાં સિલેક્ટ કરશો. ગ્રામીણ વિસ્તારમાં રૂરલ અને શહેરી વિસ્તાર માટે અર્બન સિલેક્ટ કરી અને જિલ્લો પસંદ કરવામાં ખાસ કાળજી રાખશો. જેમ કે હું જામનગર મહાનગરપાલિકામાં રહું છું તો જામનગર કોર્પોરેશન સિટી સિલેક્ટ કરીશ. એડ્રેસ પ્રૂફના આધારે એડ્રેસ લખવાનું છે. ઘરના નંબર, શેરીનું નામ, વિસ્તાર, સીમાચિહ્ન, પિનકોડ, તાલુકો, ગામ અને વોર્ડ સિલેક્ટ કરી અને બ્લુ બટન લોકેટ લોકેશન પર ક્લિક કરવાનું છે. જે એડ્રેસ લખ્યું છે તેના નજીકમાં આ લાલ પિન તમારે સેટ કરવી ખૂબ જ જરૂરી છે. પિન સેટ કરવા માટે તમે તેને ઝૂમ પણ કરી શકો છો અને આ પિન સેટ કરવું એટલા માટે જરૂરી છે કે તે પિનના આજુબાજુના છ કિલોમીટરના રેડિયસમાં જે સ્કૂલો હશે તે જ હવે લિસ્ટમાં બતાશે.
પિન સેટ થઈ ગયા બાદ તમે નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશો એટલે ફોર્મ એ અને બીની ડિટેલ્સ સેવ થઈ જશે, એક એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે અને તમને તેનો એસએમએસ પણ આવશે અને ત્યારબાદ તમે નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશો. ત્યારબાદ શાળા પસંદગીનું પેજ ઓપન થઈ જશે. તમે ગમે તેટલી શાળા એડ કરી શકો છો, તેના માટેની કોઈ લિમિટ નથી. તમે શાળા સર્ચ પણ કરી શકો છો. દરેક સ્કૂલના નામની બાજુમાં તમારા ઘરથી તે કેટલા ડિસ્ટન્સમાં છે, તે શાળામાં કયું બોર્ડ ચાલે છે અને ત્યાં હાલમાં આ વર્ષે કેટલી સીટો ખાલી છે તે તમે લિસ્ટમાં જોઈ શકો છો. અને તે સ્કૂલની બાજુમાં ગ્રીન બટન પ્લસ પર ક્લિક કરશો એટલે તમારા આરટીઈના ફોર્મમાં એ શાળા એડ થઈ જશે અને જમણી સાઈડ તેનું નામ તમે જોઈ શકશો. તમે જે શાળા સિલેક્ટ કરી છે તે લિસ્ટમાંથી તે શાળાના અગ્રતા ક્રમ પણ એરોના માધ્યમથી તમે ઉપર નીચે કરી શકો છો. શાળા પસંદગીનું લિસ્ટ અગ્રતા ક્રમ મુજબ સેટ થઈ ગયા પછી નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશો એટલે અપલોડ ડોક્યુમેન્ટનું પેજ ઓપન થઈ જશે. તમે જે કેટેગરી સિલેક્ટ કરી હશે તેમનું નામ જોઈ શકો છો અને તેના માટે જે જરૂરી ડોક્યુમેન્ટ છે તેનું લિસ્ટ તમે અહીં જોઈ શકો છો. અહીં બીજા નંબરની કેટેગરી છે, તેથી આવકનો દાખલો અને સેલ્ફ ડિક્લેરેશન લિસ્ટમાં નથી. તમામ ડોક્યુમેન્ટ સાડા ચારસો કેબીથી ઓછા હશે તો જ અપલોડ થશે અને તમામ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત વચાવવા જોઈએ, નહીં તો ફોર્મ રિજેક્ટ થશે, તેની ખાસ કાળજી રાખશો. લિસ્ટમાં બે અધર ડોક્યુમેન્ટના ઓપ્શન છે, જે ખાસ કન્ડિશનમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો, જેમ કે માતા અથવા પિતાનો કોઈનું અવસાન થયું હોય તો ડેથ સર્ટિફિકેટ તમે તેમાં અપલોડ કરી શકો છો. બધા ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા પછી તમારે કેટેગરી વાઇઝ ચેક કરવાનું છે, એટલે કે ફોટોમાં ફોટો જ અપલોડ થયો છે કે નહીં, એડ્રેસ પ્રૂફમાં એડ્રેસ પ્રૂફ જ અપલોડ થયું છે કે નહીં અને બધા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત વચાય છે કે નહીં તે તમે ઓનલાઈન ચેક કરી શકો છો. દરેક કેટેગરીની સામે ગ્રીન બટન છે, વ્યૂ બટન, તેના પર તમે ક્લિક કરી અને તમે ઓનલાઈન જોઈ શકશો. તમે જે અપલોડ કર્યું છે તે તમે અહીંથી જોઈ શકશો. બધા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થઈ ગયા પછી નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરશો એટલે તમારા ફોર્મની પૂરી વિગત તમે જોઈ શકો છો. એક વખત વાંચી લેવી અને છેલ્લે નીચે બ્લુ બટન કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે ફોર્મ ફાઇનલી સબમિટ થઈ જશે અને તેની એક પીડીએફ જનરેટ થઈ જશે અને તમારે તે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે.